હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સરસ એવું કંકોડાનું શાક બનાવવાનું છે. એટલે કે ઘરની જ વાડીના તાજા કંકોડા આવ્યા હતા, એટલે સરસ એવું કટિંગ કરી લીધું છે અને મસ્ત એવો વિડીયો બનાવ્યો છે. તમે જોઈ શકો છો કેટલા સરસ કંકોડા છે. તો હવે એને સરસ આ રીતે ધોઈ લેવાના છે, એકદમ ધોઈને સાફ કરી લેવાના છે. અને થોડો વિડીયો લાંબો થાય છે, પણ તમને સ્ટેપ બાય સ્ટેપ બધું બતાવવાની છું. તો સરસ કંકોડા ધોવાઈ ગયા છે અને હવે આપણે કડાઈમાં તેલ મૂકી દીધું છે. 3થી 4 ચમચા જેટલું તેલ લીધું છે. થોડું વધારે તેલ હોય તો આ શાકમાં થોડું તેલ સારું લાગે છે. તો હવે રાઈ અને જીરુંથી વઘાર કરી લેવાનો છે. અને એકદમ નોર્મલ રેસીપી છે. ઘણા બધા કહેતા હોય છે કે અમારાથી કંકોડાનું શાક સારું નથી થતું. તો આ રીતે તમે વઘાર કરી શકો છો. રાઈ, જીરું અને હિંગને ઘરનો તાજો લીમડો છે, લીમડાના પત્તા એડ કર્યા છે અને મસ્ત એવો વઘાર કરવાનો છે. તો સરસ એવી રાઈ ફૂટી ગઈ છે. તો હવે આપણે જે કંકોડાને ચિપ્સ કરીને રાખી છે એને આપણે વઘાર કરી લેવાનો છે. તો આ રીતે વઘાર કરવાનો છે. થોડું તેલ વધારે હોય ને તો આ શાક સારું લાગે છે, એટલે થોડું તેલ વધારે તમે લઈ શકો છો અને તમારા ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે લેવાનું છે. આમાં કોઈ મેઝરમેન્ટની જરૂર નથી. તો આ રીતે આપણે કંકોડાના શાકનો વઘાર કર્યો છે અને મેં જે રીતે વઘાર કર્યો છે એ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ ધ્યાન રાખીને વઘાર કરશો ને એટલે કંકોડાનું શાક એકદમ ટેસ્ટી થવાનું છે. અને જે કોઈ કંકોડા નહીં ખાતા હોય એ પણ વારંવાર બનાવડાવશે. તો આ રીતે આપણે કંકોડાનું શાક બનાવવાનું છે. તો જોઈ શકો છો કે આપણે કંકોડાનો વઘાર કરી લીધો છે અને આ રીતે બધું ફેલાવી લેવાનું છે. અને ઉપરથી 1 ચમચી જેટલી હળદર એડ કરી છે. તમારા ઘરમાં ખવાતી હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે સરસ એવા આપણા કંકોડાનો વઘાર થઈ ગયો છે. હળદર પણ એડ કરી દીધી છે અને હવે આ રીતે મિક્સ કરી દેવાનું છે. અને આ કંકોડાનું શાક એટલું ટેસ્ટી થાય છે ને કે તમે એકવાર બનાવશો ને તો જ તમને ખ્યાલ આવશે. તો આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. તો જોઈ શકો છો કે હળદર એડ કરી એટલે સરસ એવો કલર પણ પકડાઈ ગયો છે. અને ઉપરથી આપણે તમારા સ્વાદ અનુસાર મીઠું એડ કરી શકો છો કે કંકોડાની ક્વોન્ટિટી કેટલી છે, વધારે ઓછી હોય એ પ્રમાણે તમારા ઘરમાં ખવાતું હોય એ રીતે તમે મીઠું એડ કરી શકો છો. અને હળદર અને મીઠું એડ કરીને પછી આપણે આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. તો સરસ એવું બધું મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. તો હવે આપણે કંકોડાનું શાક બનાવવાની ફૂલ તૈયારીમાં છીએ. મિક્સ થયા પછી આપણે એને ઢાંકણ ઢાંકી દેવાનું છે. 3થી 4 મિનિટ જેટલું કંકોડાને પાકવા દેવાના છે અને 3-4 મિનિટ પછી તમે ખોલીને જોશો તો આ રીતે થોડા એવા ચડી ગયા છે, જોઈ શકો છો. તો આ રીતે એને થોડું આપણે જોઈ જોવાનું છે કે કંકોડા ચડ્યા છે કે નથી ચડ્યા. તો આ રીતે મસ્ત એવી કંકોડાની સબ્જી બનાવવાની છે. અને આ તો આપણું ગુજરાતીનું ફેવરિટ છે અને કંકોડાની સિઝનમાં કંકોડા જમવા જ જોઈએ. તો એક ટમેટું એડ કર્યું છે મેં મોટું અને નોર્મલી કટિંગ કર્યું છે, એટલે બહુ ઝીણા પણ નહીં અને બહુ મોટા પણ નહીં. તો આ રીતે આપણે ઉપરથી ટમેટું એડ કરી દેવાનું છે. એક મોટું ટમેટું લીધું હતું, 250 ગ્રામ જેટલા કંકોડા છે તો એક મોટું ટમેટું લીધું છે.
અને હવે આ બધું મિક્સ કરી દેવાનું છે. અને કંકોડામાં ટમેટાનો ટેસ્ટ તો બહુ સરસ આવે છે. અને કોઈ કોઈ વ્યક્તિ લીંબુ પણ એડ કરે છે, પણ આપણે લીંબુ જેને ખાવું હશે એ ઉપરથી એડ કરશે. આપણે અત્યારે ટમેટું એડ કર્યું છે. અને બધું સરસ મિક્સ થઈ જાય પછી એકાદ મિનિટ જેટલું ઢાંકી દેવાનું છે. અને મસાલાનો વિડીયો મેં નથી બનાવ્યો, કારણ કે મસાલાના વિડીયો મારી ચેનલમાં ઘણા બધા છે અને ઘણી બધી વસ્તુમાં જે મસાલો બનાવું છું એ જ રીતે મસાલો બનાવ્યો છે, એટલે ડાયરેક્ટ મસાલો વાટીને જ તમને બતાવું છું કે આ રીતે આટલો મસાલો વાટવાનો છે. તમારે તીખું જમતા હોય એ પ્રમાણે તમારે મસાલો બનાવવાનો છે. તો 1 મિનિટ પછી આપણે ખોલીને જોયું છે ઢાંકણ, તો આ રીતે સરસ બની ગયું છે. અને હવે આપણે વચ્ચે આ રીતે ખાડો કરી દેવાનો છે, એટલે ઉકળતું તેલ હશે ને એમાં જ આપણે મસાલો એડ કરવાનો છે. તો આ એક ટિપ્સ છે અને મારી ટ્રીક પણ છે કે આ રીતે તમે મસાલો એડ કરશો ને તો જ મસાલો ચડશે. અને જો એ લોકો એમ કહેતા હોય છે કે મારાથી કંકોડાનું શાક સારું નથી થતું, તો આ મારી ટિપ્સને તમે ફોલો કરી શકો છો કે તેલ ઉકળતું હોય, એકદમ ગરમ તેલ હોય એમાં જ આપણે મસાલો એડ કરવાનો છે, તો જ મસાલો પાકશે ને મસાલો પાકશે ને તો જ સબ્જીમાં ટેસ્ટ સારો આવે છે. મસાલો કાચો હશે ને તો શાક સારું નથી લાગતું. એ માટે તમારે ગરમ તેલમાં મસાલાને કકડવા દેવાનો છે. ઉપરથી આપણે ધાણા જીરું પાવડર એડ કર્યો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને ગરમ મસાલો તમે ખાતા હોય તો એડ કરવાનો છે, અને તમારા ઘરમાં અનુકૂળ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો થોડું ઉપરથી ધાણા જીરું એક્સ્ટ્રા એડ કર્યું છે. અને મેગી મસાલો એડ કરો તો પણ ટેસ્ટ વધારે સારો આવે છે. તો બધું એડ કરીને આપણે એને મિક્સ નથી કરવાનું. તમે જોઈ શકો છો કે ઢાંકીને 2 મિનિટ જેટલું પાકવા દેવાનું છે. 2 મિનિટ પછી તમે ખોલીને જોશો તો આ રીતે બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આપણો મસાલો જે છે ને એ પાકી ગયો છે, એકદમ સરસ ચડી ગયો છે. તો આ રીતે મસાલાને ચડવા દેવાનો છે. અમુક સબ્જીનું જે અલગ જ રીત હોય છે કે આપણે નોર્મલી બધા શાક વઘારીએ છીએ અને બધામાં મસાલો કરીએ છીએ, એ રીતે નથી કરવાનો હોતો. તો આ રીતે મસાલાને પાકવા દેવાનો છે અને પછી જ આપણે બધું મિક્સ કરવાનું છે. તો સરસ આપણો મસાલો ચડી ગયો છે અને હવે મિક્સ કરીશું ને તો મસાલામાં કચાશ પણ નહીં લાગે અને ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. તો હવે બધું આપણે મસાલોને મિક્સ કરી દેવાનું છે આ રીતે. અને કંકોડા હવે પાકી જવા આવ્યા છે, બહુ કાચા નથી લાગતા. અને તમારા ઘરમાં ભાવતું એ રીતે જ બનાવો. થોડુંક કાચું પાકું પણ શાક ઘણા બનાવે છે, ઘણા રસા વગરનું પણ બનાવે છે. તો આપણે આ રીતે લચકો શાક બનાવવાનું છે કે બહુ રસાવાળું પણ નહીં અને કાચું પણ નહીં. તમે સહેજ એક ટુકડો આ રીતે દબાવીને જોઈ જશો ચમચાથી તો તમને ખ્યાલ આવશે કે કેટલું પાક્યું છે. તો આપણું સરસ એવું કંકોડાનું શાક લાગે છે. તો હવે એમ થાય છે કે થોડું લચકા જેવું કરવું છે તો ઉપરથી થોડું થોડું કરીને જ પાણી એડ કરવાનું છે, એકસાથે નથી એડ કરી દેવાનું. કે આપણે કેટલું લચકો કરવું છે એ આપણે જોઈ લેવાનું. થોડું પાણી એડ કરીને જો વધારે પડી જશે ને તો શાક આપણું ખરાબ લાગશે અને એકદમ બાફેલા જેવું લાગશે, એટલે થોડું થોડું કરીને ફરતું જ પાણી એડ કરવાનું છે.
તો આ રીતે મને લાગે છે કે મારે થોડું હજી એડ કરવું છે, તો થોડું એવું પાણી એડ કરવાનું છે અને આ રીતે થોડું થોડું કરીને જ એડ કરવાનું છે, એકસાથે એડ નથી કરવાનું અને તમારે જે પ્રમાણે બનાવવું હોય એટલું જ એડ કરવાનું છે. તો હવે લાગે છે કે બરાબર છે પ્રમાણમાં. તો આ રીતે ઉપરથી ઢાંકણ ઢાંકી દીધું છે. તો 1 મિનિટ કે 1-2 મિનિટ જેટલું આપણે એને પાકવા દેવાનું છે. તો હવે આપણે ઢાંકણ ખોલીને જોયું છે તો સરસ એવું ટેસ્ટી આપણું કંકોડાનું શાક બની ગયું છે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે તેલ પણ સાઈડમાં લાગે છે છૂટું પડેલું દેખાય છે તમને કે તેલ પણ છૂટું પડી ગયું છે અને કંકોડા પણ ચડી ગયા છે. તો આ રીતે મસ્ત એવી રેસીપી બને છે અને મારા વિડીયો ગમતા હોય, રેસીપી ગમતી હોય તો તમે લાઇક પણ કરી શકો છો અને કમેન્ટ તો જરૂરથી કરજો, તો મને પણ ખ્યાલ આવે કે તમને મારા વિડીયો વધારે ગમે છે, મારી રેસીપીઓ ગમે છે. તો હવે કંકોડાને જો તમે જોઈ જશો આ રીતે તો સરસ ચડી ગયું છે. તો હવે સેજ પણ કાચું નથી, તો મસ્ત એવું કંકોડાનું શાક બની ગયું છે. તો આપણે એને સર્વ કરવાનું છે અને કોથમરી હાજર નહોતી એટલે આપણે એમને એમ જ સર્વ કર્યું છે. અને એવું કોઈ નથી કે રેસીપીની ચેનલ બનાવવી હોય તો ખર્ચો કરો, ખર્ચો કર્યા વગર પણ તમે બનાવી શકો છો, કે એવું કાંઈ જ નથી. ઘણા કહે છે ખર્ચો થાય છે, આ વસ્તુ જોઈએ, કાંઈ જ નહીં. તમારી રેસીપી કેવી છે, તમારો કન્ટેન્ટ કેવો છે એ જ મહત્ત્વનું છે, બાકી કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. તમે સારી રેસીપી બનાવી હશે તો લોકોને ગમવાની જ છે. બાકી વાસણ સારા, કિચન સારું, એ બધું જરૂર કાંઈ જ નથી, કેમેરાની પણ જરૂર નથી. નોર્મલી મોબાઈલથી તમે બનાવી શકો છો. તો સરસ એવું મેં ઘરમાં જે નોર્મલી યુઝમાં આવતો હોય રોજે રોજ વાટકો એને જ આપણે સર્વ કરવા લીધો છે ને આ રીતે મસ્ત એવું કંકોડાનું શાક સર્વ કર્યું છે. અને રેસીપી સારી લાગે ને તો ફ્રેન્ડ્સ લાઇક અને કમેન્ટ તો જરૂરથી કરજો, કારણ કે વિડીયો બનાવવામાં ઘણી મહેનત પડે છે, બહુ મહેનત પડે છે, રાત રાત ઉજાગરા પણ કરવા પડે છે. અને જે મહિલા હોય છે એને બધું ઘરનું કામ કરવા છતાં બધું કરીએ છીએ અમે, તો થોડો સપોર્ટ કરશો તો અમે થોડાક આગળ વધી શકીશું. તો એક લાઇક કમેન્ટ કરજો અને રેસીપી વધારે સારી લાગતી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. તો મારી ચેનલમાં ઘણી બધી અવનવી રેસીપી છે તે કે તમે યુટ્યુબમાં નહીં જોઈ હોય એવી પણ રેસીપી છે, તો અમને થોડો સપોર્ટ કરજો અને મારી ચેનલને જરૂરથી વિઝિટ કરજો. કેવું લાગ્યું કંકોડાનું શાક?